નમસ્કાર મિત્રો મિત્રો ચૈતરભાઈ વસાવા માટે તેમનો આદિવાસી સમાજ હવે આંદોલન પર બેસવા તૈયાર છે. તેમને આદિવાસી મહિલાઓ આંદોલન ઉપર બેસવા તૈયાર છે. તો મિત્રો, આદિવાસી મહિલાઓ ચૈતરભાઈ વસાવા જેલની બહાર નહીં આવે એટલા માટે આંદોલન કરવાની છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાની પત્ની કેમ થયા સરકારથી ગુસ્સે? તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને જામીન ન મળતા તેમના પત્ની થયા ગુસ્સે અને એ એવું કહી રહ્યા હતા કે ચૈતર વસાવાને જેલની અંદર જ રહેવા દો, તેમને કાઢશો નહીં. તો મિત્રો, તમે વિચાર કરો કે ચૈતરભાઈ વસાવાની પત્ની કેમ આવું કહેતા હશે? તો ચૈતરભાઈ વસાવાને પત્ની એમ કહે છે કે બે બે મહિનાથી જેલની અંદર છે છતાંય તેમને જામીન નથી મળતા અને ચૈતરભાઈ વસાવા કોઈ જેવો તેવો વ્યક્તિ તો નથી, એ એક ધારાસભ્ય છે, તો પણ તેમને જામીન મળે એમ નથી. તો આમ વ્યક્તિનું શું થાય? અને મિત્રો, ચૈતર વસાવા હવે જેલની બહાર નથી આવી રહ્યા એ કારણોસર આદિવાસી સમાજની મહિલાઓ આંદોલન કરવા માટે તૈયાર છે અને આંદોલન કરી પણ લે છે. તો મિત્રો, તમને શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો.